નમસ્કાર મિત્રો, વાત કરીશું સપ્ટેમ્બર બે હજાર પચીસના માસિક રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મેષ તથા વૃષભ રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર, ગ્રહોના ગોચર અનુસાર વર્ષ બે હજાર પચીસનો આવનારો આ સપ્ટેમ્બર મહિનો તમારા માટે જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં કેવો રહેશે, આ બધું જ તમને વિગતવાર જણાવવાના છીએ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી અથવા આપ નવા છો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જ્યોતિષને લગતા મૂંઝવતા પ્રશ્નો માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. મિત્રો, સર્વપ્રથમ જોઈ લઈએ આ મહિનાનું ગ્રહ ગોચર. તો આ મહિને સૂર્ય સત્તર સપ્ટેમ્બરથી કન્યા રાશિમાં ગોચર કરશે, તો પંદર સપ્ટેમ્બરથી શુક્ર સિંહ રાશિમાં ગોચર કરશે. આ મહિને બુધ પંદર સપ્ટેમ્બરથી સિંહ રાશિમાં ગોચર કરશે અને મંગળ એ તેર સપ્ટેમ્બરથી તુલા રાશિમાં ગોચર કરવાના છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર એ તમારા માટે શું ખાસ રહેશે? આ માસના ગ્રહ ગોચર અનુસાર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય, આ બધાની દ્રષ્ટિએ તમને આવનારા સપ્ટેમ્બર બે હજાર પચીસમાં વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કેવા ફળ મળવાના છે, આવો વિગતવાર ચર્ચા કરીએ. સર્વપ્રથમ વાત કરીએ મેષ રાશિના જાતકોની, જેમના નામના અક્ષરો હોય છે અલઈ. મેષ રાશિના જાતકો, શરૂઆત કરી રહ્યા છીએ તમારા કાર્યક્ષેત્રથી. તો કારકિર્દીની દ્રષ્ટિએ આ મહિનો તમારા માટે મધ્યમ ફળદાયી રહી શકે છે. દસમા ભાવના સ્વામી શનિ મહારાજ આખા મહિના દરમિયાન બારમા ભાવમાં રહેશે, જેના કારણે કામના સંદર્ભમાં લાંબી મુસાફરી થશે. તમારે ખૂબ દોડધામ કરવી પડશે. તમારા પર કામનું દબાણ પણ ઘણું રહેશે. જોકે તમે તેનાથી ગભરાશો નહીં. કામના સંદર્ભમાં વિદેશ જવાની શક્યતા પણ બની શકે છે. પંદરમી તારીખથી કાર્યસ્થળમાં તમને સારા પરિણામ મળવાની શક્યતાઓ રહેશે. તમને નોકરીમાં મજબૂત સ્થિતિ મળશે અને તમારા કામમાં પ્રમોશન મળવાની સ્થિતિ બની શકે છે. સત્તરમી સપ્ટેમ્બરથી સૂર્ય છઠ્ઠા ભાવમાં પણ આવશે અને સરકારી ક્ષેત્રમાં કામ કરવામાં તમને લાભ આપશે અને તમને કાર્યસ્થળમાં સારી પ્રગતિ મળશે. વ્યવસાય કરતા લોકોએ થોડી કાળજી રાખવી પડશે. છઠ્ઠા અને બારમા ભાવના ગ્રહોના પ્રભાવને કારણે વ્યવસાય સંબંધિત ખર્ચ વધુ થશે, પરંતુ મહિનાના પહેલા ભાગમાં ચોથા ભાવમાં સાતમા ભાવના સ્વામી શુક્ર અને બીજા ભાવમાં પાંચમા ભાવના સ્વામી ગુરુ મહારાજ વિરાજમાન હોવાથી અને સાતમા ભાવ ઉપર ગુરુની પૂર્ણ દ્રષ્ટિ હોવાથી વ્યવસાયમાં સારી પ્રગતિ થશે. તેરમી તારીખથી મંગળ સાતમા ભાવમાં આવવાથી જો તમે તમારી આક્રમકતાને નિયંત્રણમાં રાખીને કામ કરશો તો તમને વ્યવસાયમાં સારી અને વધુ સફળતા મળશે. વાત કરીએ આ મહિને રહેવાવાળા તમારા નાણાકીય જીવન વિશે. તમારી આર્થિક સ્થિતિને જોઈએ તો આ મહિનો તમારા માટે ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની શક્યતા છે. રાહુ આખા મહિના દરમિયાન અગિયારમા ભાવમાં રહેશે, જેના કારણે તમારી આવકમાં સારો વધારો થવાની શક્યતા ઊભી થશે. આ મહિને તમને એક કરતાં વધુ સ્ત્રોતમાંથી પૈસા મળી શકે છે. બુધ અને સૂર્ય પણ પાંચમા ભાવમાં વિરાજમાન રહેશે અને તમારા અગિયારમા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે.
અને ગુરુ ત્રીજા ભાવમાં વિરાજમાન રહી અને અગિયાર ભાવ તરફ દ્રષ્ટિ કરશે. આવી સ્થિતિમાં તમારી આવકમાં સતત વધારો થવાની શક્યતા રહેશે. તમને એક કરતાં વધુ સ્ત્રોતોમાંથી પૈસા મળવાની સારી શક્યતાઓ રહેશે, જે તમારી આર્થિક સ્થિતિ સુધારવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. પરંતુ તેની સાથે શનિ મહારાજ આખા મહિના દરમિયાન બારમા ભાવમાં વિરાજમાન રહેશે અને તમારા ખર્ચમાં વધારો કરશે. બારમા ભાવ પર મંગળની દ્રષ્ટિ હોવાથી સ્વાસ્થ્ય પણ પૈસા ખર્ચ થઈ શકે છે. મહિનાના ઉત્તરાર્ધમાં બુધ સૂર્ય છઠ્ઠા ભાવમાં આવશે, જેના કારણે ખર્ચમાં થોડો વધારો થશે, પરંતુ તમને સરકારી ક્ષેત્રોમાંથી પણ લાભ મળી શકે છે. તે જ સમયે શુક્ર પાંચમા ભાવમાં આવવાથી અને તેના અગિયારમા ભાવ ઉપર દ્રષ્ટિ હોવાથી તમારી આર્થિક સ્થિતિ સારી રહી શકે છે. શનિદેવની દ્રષ્ટિ બીજા ભાવ પર હોવાથી વિદેશી સ્ત્રોતો દ્વારા પૈસા મળવાની પણ શક્યતા બની શકે છે. વાત કરીએ પ્રેમ, લગ્ન જીવન અને પારિવારિક જીવનની, તો પ્રેમ જીવનની વાત કરીએ તો આ મહિને ઉતાર ચઢાવથી ભરેલો રહેવાનો છે. મહિનાની શરૂઆતથી જ સૂર્ય, બુધ અને કેતુની યુતિ પાંચમા ભાવમાં રહેશે, જેના કારણે પ્રેમ સંબંધોમાં ઉતાર ચઢાવ આવશે. તમારે અને તમારા પ્રિયજન વચ્ચે સમજણનો અભાવ રહેશે. આવી સ્થિતિમાં તણાવ સમસ્યાઓ વધશે. પંદરમી તારીખ અને બુધ સત્તરમી તારીખથી સૂર્ય પાંચમા ભાવમાં છઠ્ઠા ભાવમાં જશે અને તે પહેલા પંદરમી તારીખે શુક્ર મહારાજ પાંચમા ભાવમાં આવશે, તો તે સમય તમારા પ્રેમ જીવનને ખીલખીલાવીને જશે. તમારી વચ્ચે રોમેન્ટિક ક્ષણો આવશે. તમે એકબીજા સાથે સારો સમય વિતાવશો, પરંતુ કેતુની ઉપસ્થિતિને કારણે ગેરસમજણો પણ વધી શકે છે, જે તમારા સંબંધોમાં તણાવ વધારી શકે છે. આ બાબતોમાં ધ્યાનમાં રાખજો. સાતમા ભાવના સ્વામી શુક્ર મહારાજ મહિનાના પહેલા ભાવમાં ચોથા ભાવમાં રહેશે. તે જ સમયે જીવનસાથી સાથેના સંબંધો મધુર રહેશે. કૌટુંબિક બાબતોમાં સક્રિય ભાગ લેશે. તે જ સમયે ખુશી આપશે. પરંતુ શનિ મહારાજ બારમા ભાવમાં વિરાજમાન હોવાથી અને મંગળ છઠ્ઠા ભાવમાં વિરાજમાન હોવાથી મહિનાના પહેલા ભાગમાં બારમા ભાવ તરફ દ્રષ્ટિ કરવાથી તમારા અંગત સંબંધોમાં તણાવ વધી શકે છે. તેરમી તારીખથી મંગળ સાતમા ભાવમાં આવશે, જેના કારણે તમારા અને તમારા પ્રિયજન વચ્ચે કઠોર શબ્દો અને ઝઘડા થઈ શકે છે. જો તમે આને ટાળવાનો પ્રયત્ન કરશો તો તમે તમારા સંબંધોને સુધારી શકશો. પારિવારિક સંબંધોની દ્રષ્ટિએ આ મહિનો તમારા માટે મધ્યમ રૂપથી ફળદાયી સાબિત થઈ શકે છે. અંતમાં વાત કરીએ આરોગ્યની, તો આ મહિનાના ગ્રહ ગોચર અનુસાર સ્વાસ્થ્યની દ્રષ્ટિએ થોડો મુશ્કેલી ભર્યો આ મહિનો રહેવાની શક્યતા છે. તેથી તમારે આ મહિના દરમિયાન તમારા સ્વાસ્થ્ય ઉપર ધ્યાન આપવાની જરૂરત રહેશે. શનિદેવ આખા મહિના દરમિયાન બારમા ભાવમાં વિરાજમાન રહી તમને સ્વાસ્થ્ય બગાડી શકે છે. મહિનાની શરૂઆતમાં મંગળ છઠ્ઠા ભાવમાં રહેશે અને ત્યાંથી એ બારમા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે. સ્વાસ્થ્ય સમસ્યાઓ વધી શકે છે. મહિનાની શરૂઆતમાં પાંચમા ભાવમાં સૂર્ય, બુધ અને કેતુની ઉપસ્થિતિ સ્વાસ્થ્ય સમસ્યાઓનું કારણ બની શકે છે. તમે પેટ સંબંધિત સમસ્યાઓ અથવા રક્ત વિકૃતિઓથી પરેશાન થઈ શકો છો. આ ઉપરાંત પગમાં દુખાવો, એડીમાં મચકોડ આવવી અથવા આંખોમાં પાણી આવવું અથવા આંખોમાં સમસ્યા તમને થઈ શકે છે. તેથી તમારે આ મહિને સાવચેત રહેવું પડશે.
તેરમી તારીખથી મંગળ સાતમા ભાવમાં આવશે અને તમારા પ્રથમ ભાવ બીજા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે. આવી સ્થિતિમાં ગુસ્સાને કારણે તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે. મહિનાના ઉત્તરાર્ધમાં સૂર્ય અને બુધ છઠ્ઠા ભાવમાં આવશે અને બુધ પાંચમા ભાવમાં કેતુની સાથે રહેશે. તેથી તમારે આ મહિના દરમિયાન તમારા સ્વાસ્થ્ય ઉપર ધ્યાન આપવું જરૂરી બનશે. જો તમે સ્વાસ્થ્ય સમસ્યાઓને અવગણશો તો તમારી સમસ્યાઓ વધી શકે છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે બ વ વૃષભ રાશિના જાતકોની. શરૂઆત કરીશું કાર્યસ્થળથી. કારકિર્દીની દ્રષ્ટિએ આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની શક્યતા છે. દસમા ભાવના સ્વામી શનિ આખા મહિના દરમિયાન અગિયારમા ભાવમાં રહેશે, જેના કારણે વરિષ્ઠ અધિકારીઓ સાથે તમારા સંબંધો સારા રહેશે. પરંતુ રાહુ મહારાજ આખા મહિના દરમિયાન દસમા ભાવમાં રહેશે. તમારે શોર્ટકટ લેવાનું ટાળવું પડશે અને કાર્યસ્થળમાં ખૂબ પરસેવો પાડવો પડશે, તો જ તમારું કાર્ય પૂર્ણ થશે. દસમા ભાવ પર ચોથા ભાવમાં વિરાજમાન સૂર્ય અને બુધના પ્રભાવને કારણે કાર્યસ્થળમાં ઉતાર ચઢાવ આવી શકે છે અને કોઈને સાથે ઝઘડો થઈ શકે છે. બીજા ભાવમાં વિરાજમાન દેવગુરુ મહારાજ તમારા દસમ ભાવ ઉપર દ્રષ્ટિ કરી રહ્યા છે, જેનાથી તમને નોકરીમાં સારી સ્થિતિ મળશે અને તમને વરિષ્ઠ લોકોનો સહયોગ પણ મળશે. મહિનાના ઉત્તરાર્ધમાં સૂર્ય અને બુધ પાંચમા ભાવમાં જવાથી અને શુક્ર ચોથા ભાવમાં આવીને દસમ ભાવ ઉપર દ્રષ્ટિ કરવાથી કાર્યસ્થળમાં સારી સ્થિતિ સર્જાઈ શકે છે. આ મહિને તમારે સખત મહેનત કરવા માટે તૈયાર રહેવું જોઈએ, પરંતુ તમને તેનું ફળ પણ મળશે. વ્યવસાય કરતા લોકો માટે મહિનાની શરૂઆત સારી રહેશે. સાતમા ઘરના સ્વામી મંગળ પણ પાંચમા ભાવમાં વિરાજમાન થઈ અને અગિયારમા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે, જ્યાં શનિ મહારાજ વિરાજેલા છે. કેટલીક સમસ્યાઓ આવશે, પરંતુ વ્યવસાયમાં સારી પ્રગતિ પણ જોવા મળશે. મહિનાના ઉત્તરાર્ધમાં જ્યારે મંગળ તેરમી તારીખથી છઠ્ઠા ભાવમાં આવશે ત્યારે વ્યવસાય અંગે કેટલાક ખર્ચ કરવા પડશે અને વ્યવસાયમાં સાવધાની પણ રાખવી પડશે. તમને વિદેશી સ્ત્રોતો દ્વારા પણ નફો મળી શકે છે. જોઈએ તમારી નાણાકીય સ્થિતિ વિશે, તો તમારું વચ્ચે કાળજી આ મહિને રાખવી જરૂરી છે. મહિનાની શરૂઆતમાં ગુરુ બીજા ભાવમાં રહેશે અને શનિ અગિયારમા ભાવમાં રહેશે, જેના કારણે આવક સતત રહેશે. આના કારણે તમારી પાસે પૈસા આવવાની શક્યતા રહેશે. કૌટુંબિક આવકમાં પણ વધારો થશે, પૈસા પણ સંચિત થશે અને તમે સરકારી યોજનાઓમાં પણ પૈસા રોકાણ કરી શકો છો. મહિનાની શરૂઆતમાં મંગળ પણ પાંચમા ભાવમાં વિરાજમાન થઈ અગિયારમા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે, જેના કારણે તમને પૈસા મળવાની શક્યતાઓ સર્જાશે અને ખર્ચ ઘટશે. આ પછી મંગળ મહારાજ તેરમી તારીખથી છઠ્ઠા ભાવમાં જશે અને બારમા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે અને તમારા ખર્ચમાં વધારો કરાવે. આ સમય દરમિયાન આવકમાં થોડો ઘટાડો અનુભવાઈ શકે છે, પરંતુ પંદરમીથી બુધ અને સત્તરમી સૂર્ય પાંચમા ભાવમાં આવીને અગિયારમા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે, જો તમને ફરીથી આવકમાં સારો વધારો જોવા મળશે. તમે શેર બજારમાં રોકાણ કરીને પણ પૈસા કમાઈ શકો છો અને અન્ય રીતે પણ પૈસા મેળવી શકો છો. પંદરમી તારીખથી શુક્ર મહારાજ ચોથા ભાવમાં આવવાથી કૌટુંબિક સુખ અને સંપત્તિમાં વધારો થશે. ઘરમાં સારા કામ થવાને કારણે તેના પર પૈસા ખર્ચ થશે, જેનાથી બધા ખુશ થશે. આ રીતે પૈસા આવતા રહેશે, પરંતુ ઘરમાં તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે.
વાત કરીએ પ્રેમ, લગ્ન અને પારિવારિક જીવનની, તો પ્રેમ સંબંધમાં આ મહિનાની શરૂઆત નબળી રહેશે. મંગળ પાંચમા ભાવમાં વિરાજમાન રહેશે, શનિદેવની દ્રષ્ટિ પર રહેશે. પંચમેશ બુધ ચોથા ભાવમાં વિરાજમાન છે, તે પણ રાહુ કેતુના પ્રભાવ હેઠળ, જેના કારણે પ્રેમ જીવનમાં સમસ્યાઓ આવશે અને ઝઘડાની સ્થિતિ બનશે. પરંતુ તેરમીથી મંગળ છઠ્ઠા ભાવમાં જશે અને પંદરમી તારીખથી બુધ અને સત્તરમી તારીખથી સૂર્ય તમારા પાંચમા ભાવમાં આવશે. આવી સ્થિતિમાં તમારા સંબંધો ફરીથી સુધરવા લાગશે અને પ્રેમ પણ વધશે. તમારા પ્રિય તમારી સાથે પ્રેમની વાત કરશે અને તમને સારા કામ કરવાની સલાહ પણ આપશે. આનાથી તમારા સંબંધો ફરીથી મજબૂત થશે અને પરસ્પર સમસ્યાઓનું નિરાકરણ થઈ શકે છે. પરિણીત લોકોની વાત કરીએ તો સાતમા ભાવના સ્વામી મંગળ મહિનાની શરૂઆતમાં પાંચમા ભાવમાં વિરાજમાન છે, શનિદેવની દ્રષ્ટિ છે. વચ્ચે કેટલીક સમસ્યાઓ આવશે, પરંતુ તમારા જીવન સાથીની પણ પ્રગતિ થશે અને તમને તેમના કારણે ફાયદો થશે. તેરમી તારીખથી મંગળ છઠ્ઠા ભાવમાં પ્રવેશ કરશે, જેના કારણે તમારા જીવન સાથીને સ્વાસ્થ્ય સમસ્યાઓ થઈ શકે છે અને તમારી વચ્ચે તણાવ વધી શકે છે. તમારે આનું ખાસ ધ્યાન રાખવું પડશે. આ મહિનો પારિવારિક જીવન માટે ઉતાર ચઢાવથી ભરેલો રહેશે. તમારે પારિવારિક સંબંધો સુધારવા ઉપર ઘણા પ્રયત્નો કરવા પડશે. અંતમાં વાત કરીએ આરોગ્યની. આ મહિનો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ મધ્યમ રહેવાની શક્યતા છે. ચોથું સ્થાન સૂર્ય બુધ કેતુથી પ્રભાવિત છે. પાંચમું સ્થાન ખાસ કરીને મંગળ શનિથી પ્રભાવિત છે અને અગિયારમું સ્થાન શનિદેવ પ્રભાવિત કરી રહ્યા છે, જેના કારણે સ્વાસ્થ્ય ઉતાર ચઢાવ આવશે. તમારી રાશિના સ્વામી શુક્ર મહિનાની શરૂઆતમાં ત્રીજા ભાવમાં છે, જેના કારણે સ્વાસ્થ્ય અમુક અંશે સારું રહેશે અને તે પછી તે કેતુ સાથે ચોથા ભાવમાં આવશે, જેના કારણે તમને છાતી સંબંધિત સમસ્યાઓ, છાતીમાં ચેપ, શરદી, તાવ અને પેટ સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જો આ મહિને કોઈ શારીરિક ગાંઠ તમને પહેલેથી જ પરેશાન કરી રહી હોય તો તેનું ખાસ ધ્યાન રાખો, નહીં તો આ સમય દરમિયાન તે સમસ્યાઓનું કારણ વધી શકે છે. મહિનાના ઉત્તરાર્ધમાં જ્યારે સૂર્ય બુધ પાંચમા ભાવમાં, મંગળ છઠ્ઠા ભાવમાં જશે, ત્યારે સ્વાસ્થ્ય સમસ્યાઓમાં ઘણી હદ સુધી ઘટાડો થવાની શક્યતા છે અને તમારા સ્વાસ્થ્યમાં સુધારો થશે. આ સમય દરમિયાન તમારે નવી દિનચર્યા અપનાવવા ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. તમારા આહાર પર ધ્યાન આપો અને સમસ્યાઓને દૂર કરવા માટે માનસિક તણાવથી દૂર રહેવાનો પ્રયત્ન કરો. ઉપરાંત યોગ અને ધ્યાનનો સહારો પણ લો. તો મેષ તથા વૃષભ રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સપ્ટેમ્બર મહિનાનું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિનું સર્જન કરનારું સાબિત થઈ શકે છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય શું છે, તમારા મંતવ્ય શું છે, કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.